રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, ભાવિના તેજસ્વી પથ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભાવિ દર્શનના આ વિશેષ સાપ્તાહિક રાશિફળમાં નમસ્કાર. હું છું આપનો મિત્ર અને આપની સમક્ષ પ્રસ્તુત છે 17 નવેમ્બરથી 23 નવેમ્બર 2025નું આ અઠવાડિક ગ્રહોની ચાલ અને નક્ષત્રોના સમન્વયથી સર્જાયેલું આ સપ્તાહ તમારા જીવનમાં ઘણા મોટા પરિવર્તનો, નવીન ઉર્જાનો સંચાર અને સકારાત્મક પરિણામોની વર્ષા લઈને આવી રહ્યું છે. જીવનના દરેક ક્ષેત્રમાં, પછી તે કાર્ય હોય, સંબંધ હોય કે આરોગ્ય, કયા મોટા સંકેતો અને કયા અવસરો પ્રગટ થઈ રહ્યા છે તે જાણવા માટે તૈયાર થઈ જાઓ. ચાલો આ જ્યોતિષી યાત્રા શરૂ કરીએ અને જાણીએ કે મેષ રાશિથી મીન રાશિ સુધીના તમામ જાતકો માટે આ અઠવાડિયું શું ખાસ સંદેશા લાવે છે અને શુભ ફળની પ્રાપ્તિ માટે કયા ઉપાયો કરવા જરૂરી છે. સાપ્તાહિક રાશિફળ 17 તારીખથી 23 નવેમ્બર 2025 સુધી. પહેલી રાશિ છે મેષ રાશિ, અલ અને ઈ. અઠવાડિયાનો વિશેષ સંદેશ જોઈએ તો સાહસ, નિર્ણય અને સફળતા. આ અઠવાડિયે તમારા કામકાજમાં એક અસાધારણ ગતિ જોવા મળી શકે છે. તમે જે મહત્વપૂર્ણ નિર્ણયો લાંબા સમયથી ટાળી રહ્યા હતા તે હવે લેવાનો યોગ્ય સમય રહેલો છે અને તે નિર્ણય તમને નક્કર આર્થિક તેમજ માનસિક લાભ જરૂરથી અપાવશે. નોકરિયાત જાતકોને તેમના ઉપરી અધિકારીઓ તરફથી પ્રશંસા મળી શકે છે. પારિવારિક જીવનમાં સુમેળ અને આનંદ વધશે. પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહકાર તમારા મોટા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં જરૂરથી મદદરૂપ થશે. પ્રેમ અને દાંપત્ય જીવનમાં નિકટતા અને મીઠાશ વધશે. જો કે આ અઠવાડિયાના મધ્ય ભાગમાં ખર્ચ ઉપર થોડું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, જેથી બજેટ સંતુલિત રહે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. અઠવાડિયાનો વિશેષ સંદેશ જોઈએ તો સ્થિરતા, વૃદ્ધિ અને આરોગ્ય લાભ. આર્થિક સ્થળે આ અઠવાડિયે અણધારી મજબૂતી આવશે. રોકાયેલા અને અટવાયેલા કામો પૂરા થઈ શકે છે.
જે તમને રાહતનો અનુભવ કરાવશે. નવા લોકો સાથેના સંપર્કો અને વ્યવસાયિક જોડાણો ભવિષ્યમાં ખૂબ જ લાભદાયક સાબિત થઈ શકે છે. ખાસ કરીને મિલકત અથવા નાણાકીય રોકાણ સંબંધિત મામલાઓમાં પ્રગતિ થશે. આરોગ્યમાં સ્પષ્ટ સુધારો જોવા મળી શકે છે અને જૂની બીમારીઓમાંથી મુક્તિ મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ ઉત્તમ રહેલો છે. મહેનતનું ફળ પણ મળી શકે છે અને અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવું સરળ બની શકે છે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. અઠવાડિયાનો વિશેષ સંદેશ: અવસર, સમજૂતી અને યાત્રા. આ અઠવાડિયું તમને તમારા કાર્યક્ષેત્રમાં નવી અને આકર્ષક તક પૂરી પાડશે, જે તમારા કરિયરને એક નવો વળાંક આપી શકે છે. ધંધાકીય અથવા વ્યક્તિગત હેતુસર કરેલી મુસાફરીથી મોટો લાભ થવાની પણ સંભાવના રહેલી છે. જોકે સંબંધોમાં ગેરસમજ ટાળવા માટે સ્પષ્ટ અને શાંતિપૂર્ણ સંવાદ જાળવવો જરૂરી છે. પૈસા સંબંધિત નિર્ણયો લેવામાં ધીરજ રાખવી, ઉતાવળિયા રોકાણ ટાળવા હિતાવહક છે. સમાજમાં, કાર્યસ્થળ પર અને તમારા સર્કલમાં તમારું માન સન્માન વધી શકે છે અને પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. અઠવાડિયાનો વિશેષ સંદેશ: ભાવનાત્મક સુખ અને વ્યવસાયિક પ્રગતિ. આ સપ્તાહ તમારા કાર્યસ્થળ પર પ્રગતિના નવા દરવાજા ખોલશે. તમારી મહેનત અને સમર્પણને લીધે તમને નવું પદ અથવા જવાબદારીઓ મળી શકે છે. ઘર પરિવારમાં કોઈ શુભ પ્રસંગ અથવા ઉજવણીની શક્યતા પણ રહેલી છે, જેનાથી ઘરમાં સકારાત્મક વાતાવરણ બની રહેશે. કોઈ જૂના આત્મીય મિત્ર સાથે અચાનક મુલાકાત તમારા મનને આનંદથી ભરી દેશે. જો કે મોસમી ફેરફારને કારણે આરોગ્ય સંબંધિત નાની મોટા પ્રશ્નો આવી શકે છે, તેથી પોતાના આહાર અને દિનચર્યા ઉપર ખૂબ જ ધ્યાન રાખવું જરૂરી છે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
અઠવાડિયાનો વિશેષ સંદેશ: પરિશ્રમનું ફળ, પ્રતિષ્ઠા અને પ્રેમનો માહોલ. આ અઠવાડિયું સિંહ રાશિના જાતકો માટે ખાસ અર્થમાં ભાગ્ય ઉદય લઈને આવ્યું છે. તમારી મહેનતનું ફળ તમને નાણાકીય લાભ સન્માનના રૂપમાં મળી શકે છે. વ્યવસાયમાં કોઈ મોટી ડીલ ફાઇનલ થવાની અથવા રોકાણમાંથી નોંધપાત્ર લાભ મળવાની પણ પૂર્ણ શક્યતા રહેલી છે. સત્તા પ્રતિષ્ઠામાં વધારો થશે અને લોકો તમારા નિર્ણયોનું સન્માન કરશે. પ્રેમ જીવન અત્યંત આનંદમય રહેશે. સંબંધોમાં રહેલા લોકો એકબીજા સાથે ગુણવત્તાયુક્ત સમય પસાર કરી શકે છે. વિવાહિતોને જીવનસાથીનો સહયોગ મળશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. અઠવાડિયાનો વિશેષ સંદેશ: જ્ઞાન, વ્યવસાયનો વિસ્તાર અને શાંતિ. ખાસ કરીને ભણતા લખતા લોકો, શિક્ષકો અથવા કન્સલ્ટિંગ ક્ષેત્રના લોકોને આ અઠવાડિયે મોટો લાભ થવાની પૂર્ણ સંભાવના રહેલી છે. બિઝનેસમાં નવા કામની શરૂઆત કરવા માટે આ ઉત્તમ શુભ સમય રહેલો છે. જો તમે તમારા કામથી થાકી ગયા હોવ તો પરિવાર સાથે સમય વિતાવવાથી માનસિક શાંતિ અને નવી ઉર્જાનું નિર્માણ થશે. અઠવાડિયાના અંતમાં કોઈ પણ પ્રકારના વાદ વિવાદ અથવા દલીલબાજીને ટાળવી ખૂબ જ જરૂરી છે. ખાસ કરીને કાર્યક્ષેત્રમાં તમારી વાતચીત શાંતિથી સમજાવશો તો પરિણામ સકારાત્મક આવશે. ગુસ્સો ટાળવો ખૂબ જ જરૂરી છે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. સંતુલન, નાણાકીય મુક્તિ અને સુખ. તમારી નાણાકીય સ્થિતિમાં સ્પષ્ટ સુધારો જોવા મળી શકે છે, જેનાથી તમારી આર્થિક ચિંતાઓ દૂર થશે. લાંબા સમયથી મનમાં એવી કોઈ ચિંતા હતી તો તેનો અંત આ સપ્તાહે જરૂરથી આવશે. સંતાન સુખના યોગ પ્રબળ બની રહ્યા છે અથવા સંતાન તરફથી કોઈ ખાસ સમાચાર મળી શકે છે. ભાગ્ય તમારી સાથે છે, પરંતુ કર્મ કરવું અનિવાર્ય છે. લાંબા સમયથી અટકેલું કાર્ય, સરકારી કે અંગત કામ પૂર્ણ થતાં મનમાં આનંદની ઉર્મિઓ અને સંતોષની લાગણી થશે. નવા પ્રોજેક્ટમાં રોકાણ કરવાનું વિચારી શકો છો.
વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. અઠવાડિયાનો વિશેષ સંદેશ જોઈએ તો સંયમ, સંઘર્ષમાં વિજય અને આત્મનિરીક્ષણ. આ અઠવાડિયું તમને થોડો સંયમ રાખવા માટે પ્રેરિત કરે છે. તમારા કામમાં સ્પર્ધા વધશે, પરંતુ તમારી દ્રઢતા અને મહેનતને કારણે અંતે તમે ચોક્કસ વિજય પ્રાપ્ત કરશો. ભૂતકાળનો કોઈ જૂનો મુદ્દો, પછી તે અંગત હોય કે વ્યાવસાયિક, ફરી સામે આવી શકે છે, જેને સમજદારીથી ઉકેલવો ખૂબ જ જરૂરી છે. મનની શાંતિ અને સ્પષ્ટતા માટે ધ્યાન, મેડિટેશન, યોગ અને પ્રાર્થનાના જેવી આધ્યાત્મિક પ્રવૃત્તિઓ તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. તમારી આંતરિક શક્તિ પર વિશ્વાસ જરૂરથી રાખો. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. અઠવાડિયાનો વિશેષ સંદેશ જોઈએ તો વિસ્તરણ, ભાગ્યશાળી યોગ અને સહયોગ. આ અઠવાડિયે તમારા વ્યવસાયિક ક્ષેત્રના મહત્વના લોકો, પ્રભાવશાળી વ્યક્તિઓ અથવા ગુરુ સમાન વ્યક્તિઓ સાથે મુલાકાત થઈ શકે છે, જે ભવિષ્યમાં મોટા ફાયદા કરાવશે. આર્થિક રીતે આ સમય ખૂબ જ સારો રહેલો છે. આવકના નવા સ્ત્રોતો ખુલી શકે છે. જીવનસાથીનો સંપૂર્ણ સહકાર અને પ્રેમ તમારા મનને હળવું કરશે. તમારું ભાગ્ય અત્યંત મજબૂત છે અને કરેલા પ્રયાસોનું પરિણામ ત્વરિત મળી શકે છે. લાંબી અથવા ધાર્મિક મુસાફરીના યોગ પણ બની રહ્યા છે. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. અઠવાડિયાનો વિશેષ સંદેશ: ધીરજ, પરિશ્રમ અને ધનલાભ. સફળતાના મેળવવા માટે આ સપ્તાહે મહેનત કરતા રહેશો તો અદ્ભુત પરિણામો ચોક્કસથી મળશે. અઠવાડિયાની શરૂઆત ભલે થોડી ધીમી અને પડકારજનક રહે, પરંતુ અંતમાં તમે મોટી અને નક્કર સફળતા જરૂરથી મળી શકે છે. પ્રોફેશનલ મોરચે જોઈએ તો તમારી વિશ્વસનીયતા વધશે. સંપત્તિ સંબંધિત કામમાં લાભ થઈ શકે છે, પછી તે ખરીદી હોય કે વેચાણ. તમારે તમારી નિર્ણય લેવાની ક્ષમતા પર વિશ્વાસ રાખવો અને અન્યની વાતોથી વિચલિત થવું જરૂરી નથી. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ.
અઠવાડિયાનો વિશેષ સંદેશ જોઈએ તો પરિવર્તન, નવીનતા અને ઉર્જાનો પ્રવાહ. તમે કોઈ નવી મહત્વાકાંક્ષી યોજના હાથ ધરી શકો છો, જે તમારી કાર્યશૈલીમાં મોટું પરિવર્તન જરૂરથી લાવશે. નોકરીમાં બદલાવ અથવા પ્રમોશનના પ્રબળ યોગ બની રહ્યા છે. પરિવાર સાથે નાના મોટા મતભેદ ટાળવા માટે ખુલ્લા મનથી વાતચીત કરવી. ધન પ્રવાહમાં ચોક્કસ વધારો થઈ શકે છે અને અણધાર્યા સ્ત્રોતોમાંથી પણ આવક થઈ શકે છે. તમારું આરોગ્ય સારું રહેશે અને તમે ઉર્જાથી ભરપૂર અનુભવશો. સામાજિક ક્ષેત્રમાં તમારી સક્રિયતા વધશે. છેલ્લી રાશિ જોઈએ મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. અઠવાડિયાનો સંદેશ, વિશેષ સંદેશ: આત્મવિશ્વાસ, આસ્થા અને રોકાણ. આ અઠવાડિયે તમારો આત્મવિશ્વાસ ચરમસીમા પર હશે, જે તમને મોટા પડકારોનો સામનો કરવામાં મદદરૂપ થઈ શકે છે. તમે જે કામ મનગમતું છે તેમાં તમને વિશેષ સફળતા મળી શકે છે. પ્રેમ જીવનમાં પ્રગતિ થશે અને એકબીજા પ્રત્યેનો આદર વધશે. રોકાણ માટે મધ્ય અઠવાડિયાનો સમય અત્યંત અનુકૂળ રહેલો છે. ખાસ કરીને લાંબા સમયનું રોકાણ માટે વિચારી શકો છો. આધ્યાત્મિક પ્રવૃત્તિઓ અને ધર્મ પ્રત્યે તમારો ઇન્ટરેસ્ટ વધશે, જેનાથી આંતરિક શાંતિનો અનુભવ થઈ શકે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, અંતિમ સંદેશ જોઈએ આ વીકનો, આ અઠવાડિયાનો. દર્શક મિત્રો, આ હતું 17 નવેમ્બરથી 23 નવેમ્બરનું ગ્રહોનું ગતિ પર આધારિત તમારા માટે ખાસ તૈયાર કરેલું સાપ્તાહિક રાશિફળ. યાદ રાખો, ભાગ્ય માત્ર અવસરો આપે છે, પરંતુ કર્મથી તેને સિદ્ધ કરી શકાય છે. જો તમને આ રીતે વિગતવાર, ઉર્જાવાન અને ગહન રાશિફળ ગમ્યું હોય અને તમને ભવિષ્યમાં પણ આવા માર્ગદર્શન માટે તૈયાર હો, તો આ વિડીયોને લાઈક જરૂરથી કરજો, શેર જરૂરથી કરજો અને અમારી ચેનલ ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપનો પ્રેમ અને સહકાર જ અમને પ્રેરણા આપે છે. આવતા સપ્તાહે ફરી મળીશું. ત્યાં સુધી આપનો દરેક દિવસ શુભ અને મંગલમય રહે. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.